News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ખંભાતમાં ખરીદ વેચાણ સંઘ સંસ્થાની યોજાઈ ચૂંટણી. સંઘમાં 800 સભાસદ છે અને 97 મતદારો છે. 16 બેઠકો માટે યોજાઈ ચૂંટણી. આણંદ જિલ્લાની ખંભાતમાં 1948 સ્થપાયેલ ખરીદ વેચાણ સંઘ સંસ્થાની યોજાઈ ચૂંટણી. ખરીદ વેચાણ સંઘમાં 800 સભાસદ છે અને 97 મતદારો છે. 16 બેઠકો માટે યોજાઈ ચૂંટણી. ચાલુ વર્ષ સત્તા ભાજપની છે. 25 કરોડનું ટર્નઓવર ધરાવતી સંસ્થા છે. ખરીદ વેચાણ સંઘમાં છેલ્લા 17 વર્ષથી ભાજપ પ્રેરિત પેનલનું શાસન છે. આ ચૂંટણીમાં માહોલ ભાજપ તરફી સ્પષ્ટ છે. પ્રદેશ સંગઠન પ્રમુખ સી આર પાટીલે આપેલ મેન્ડેટથી નક્કી થયેલ ઉમેદવારો ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે, જ્યારે અન્ય પાંચ ઉમેદવારોએ પણ ચૂંટણી પરિણામ આવે તે પહેલા જ ભાજપને ટેકો જાહેર કર્યો છે અને સવારે 9 કલાકથી બપોરના 3 કલાક સુધી મતદાનની અવધિ નક્કી કરાઈ છે અને મતદાન બપોર 3 કલાકે પૂર્ણ થશે. સંસ્થાનું મુખ્ય કાર્ય ડાંગરના હરાજીમાં ભાગ લે છે અને યુરિયા ખાતરનું ખેડૂતોને વેચાણ કરે છે.